નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આ અગાઉ આપણે GNM થર્ડ યરના midwifery અને ગાયનેકોલોજીકલ nursing ના પેપર સોલ્યુશન, જે GNC paper solution હતા, તેમના ભાગ એકથી સાત જોયા. વચ્ચે GNM first year, GNM second યરની એક્ઝામના લીધે થોડો વિક્ષેપ અને ત્યાર પછી ફરી આપણે હવે GNM થર્ડ યરની પરીક્ષા જ્યારે આવી રહી છે ત્યારે ફરી આપણે વિડીયો શરૂ કરશું અને એ વિડીયો છે GNM third year midwifery, gynecological nursing અને કોમ્યુનિટી બંનેના પેપરનું સોલ્યુશન આપણે જોશું. તો આપણે જોઈએ આગળ જે આપણું પેપર હતું બે હજાર પચીસનું લાસ્ટ પેપર દસ બે બે હજાર પચીસનું, એમનો ભાગ આઠ અને કેવા પ્રશ્ન પૂછાણા છે તે આપણે જોઈએ. ખૂબ અગત્યનો પ્રશ્ન અને એવો જ પ્રશ્ન, write down the nursing management of P P H. પીપીએચનું nursing management લખો. તો જ્યારે પીપીએચનું nursing મેનેજમેન્ટ લખવાનું હોય ત્યારે the nursing management of P P H are under prevention of P P H. તો during antenatal, during intranatal and during postnatal, આ ત્રણેય આપણે મેનેજમેન્ટ આપણે લખવું જોઈએ. ડ્યુરિંગ એન્ટીનેટલમાં improve general health and status management જ્યારે પીપીએચનું કરવાનું છે ત્યારે ઇમ્પ્રૂવ the HB level. બધા જ મુદ્દા યાદ રાખવાના છે. દરેક મુદ્દા તમે પીપીએચના મેનેજમેન્ટમાં લખી શકો. જેટલા પણ મુદ્દા આપણને કોમન મુદ્દા હોય એ બધા જ મુદ્દા આપણે આવરી લેવાના છે. Early detection of any sign of the P P H, twins અને પોલીહાઇડ્રામનિયોસ હોય તો એ ડિટેક્ટ કરવાનું. Advice for the institutional delivery only, identify the risk of pregnancy. During intranatal આપણને શું ખ્યાલ આવે? તો જરૂર પડે તો ડ્રગ્સનો ઉપયોગ, તેટલી જ ડ્રગ્સનો ઉપયોગ, વધારે પડતું ઓક્સિટોસિન કે એ આપવું નહીં. ડિલિવરી માટે ખોટી ક્યારેય ઉતાવળ કરવી નહીં. બેબીને પુલ કરવું નહીં, જેનાથી આપણે પીપીએચ આપણે અટકાવી શકાય, પ્રિવેન્ટ કરી શકાય. મેનેજમેન્ટ આવશે જ, મેનેજમેન્ટ આવશે, પણ એ એક મેનેજમેન્ટનો પાર્ટ જ છે. તમામ રોટેશન કમ્પ્લીટ થવા દેવા, પાર્ટોગ્રાફ બરાબર મેન્ટેન કરો, don't push the uterus, don't pull cord and control cord traction. A M T S L એટલે કે એક્ટિવ મેનેજમેન્ટ ઓફ થર્ડ સ્ટેજનું બરાબર મેનેજ કરવું. વાઇટલ સાઇન ચેક કરવા, જેમાં temperature, pulse, respiration, blood pressure, S P O two. હવે આપણે જે જે રોલ આપણો પીપીએચમાં મેનેજમેન્ટ આપણે કરવાનું છે કે મધર અને તેના રિલેટિવને સાયકોલોજીકલ સપોર્ટ આપવો, ટીમ વર્કથી કામ લેવું, gynecologist, anesthetist, staff nurse, ASHA, anganwadi worker બધાની હેલ્પ લેવી, પેશન્ટની જનરલ કન્ડિશન વોચ કરવી, પેશન્ટના વાઇટલ સાઇન લેવા, temperature, pulse, respiration, blood pressure, S P O two, રૂમનું environment છે એ વોર્મ રાખવું, બંને હાથે ઇન્ટ્રાવિનસ ડ્રીપ ચાલુ કરવી, કારણ કે બંને હાથે, એક હાથે કદાચ આપણે આઈવી ફ્લુઇડ આપતા હોય, ડી ફાઇવ કે એ આપતા હોય, તો બીજા હાથે ગમે ત્યારે બીટી આપવું પડે અથવા તો કોઈ પણ ઇન્જેક્ટેબલ આપણે પુશ કરવું પડે. ડૉક્ટર ઓર્ડર મુજબ ઇન્જેક્શન ઓક્સિટોસિન ટેન યુનિટ આપવું, જરૂર જણાય તો ડૉક્ટર ઓર્ડર મુજબ ઇન્જેક્શન મેથાર્જિન આપવું, ડૉક્ટર ઓર્ડર મુજબ મિસોપ્રોસ્ટોલ ટેબ્લેટ છસો મિલીગ્રામ આપવી, રેકોર્ડ અને રિપોર્ટ બરાબર મેન્ટેન કરવા, જેન્ટલી ફંડલ મસાજ કરવો, કેથેટરાઇઝેશન કરવું, પ્લાસન્ટા અને મેમ્બ્રેનને કમ્પ્લીટ આઉટ આવી ગયાની ખાતરી કરવી, યુટ્રસની કેવિટી ફૂલ જણાય તો જેન્ટલી પ્રેશર આપી અને બ્લડ ક્લોટ બહાર કાઢવા, હેડલો પોઝિશન આપવી, બ્લડ ડોનરની વ્યવસ્થા કરવા માટેની સમજણ આપવી અને રેફરલ સર્વિસીસ માટે રેડી રહેવું. તો રેફરલ સર્વિસીસ જ્યારે રેડી રહે ત્યારે આપણે ઓલરેડી કોમ્યુનિટીમાં શીખી ગયા કે રેફરલ સર્વિસીસ માટેના જે સાતે સાત પોઈન્ટ હોય એ સાતે સાત પોઈન્ટ લખાય, જેથી કરીને આપણું મેનેજમેન્ટ એકદમ સુપર થઈ જાય. તો રેફરલ કાર્ડ ભરી દેવાનું, વેહિકલની ફેસિલિટી પૂરી પાડવાની, ફાઇનાન્સ ફેસિલિટી પૂરી પાડવાની, રિફર કરવાનું છે તે એફઆરયુની ફેસિલિટી કેવી છે એ જોવાની, ડૉક્ટરની હાજરી છે કે નહીં, presence of the doctor on F R U એ જોવાનું, facility of drugs and service F R U, આપણે બીટી ચડાવવાનું છે, આપણે ડ્રગ આપવાની, તો આપણે જ્યાં રિફર કરીએ છીએ અહીંયા બીટીની વ્યવસ્થા છે કે નહીં તે જોવાનું, ફોલોઅપ જરૂર પડે તો પેશન્ટની સાથે જવું અને રેફરલ સેન્ટરમાં અગાઉથી જ ઇન્ફોર્મ કરી દેવું. તો આવ્યું આપણે પીપીએચનું મોટું જબરું મેનેજમેન્ટ લખવું પડે. શોર્ટ નોટ, ટૂંક નોંધ લખો એમટીપી. તો એમટીપીની શોર્ટ નોટમાં આપણે ખાલી લખ્યું છે ઇન્ડિકેશન ઓફ the MTP. એમટીપીના ટૂંકમાં જવાબ આપો, ટૂંકમાં indication of the M T P. M T P ક્યારે કરવામાં આવે? પ્રેગ્નન્સી ચાલુ રાખવાથી જો મધરની લાઈફનું રિસ્ક હોય તો એવી વખતે એમટીપી કરવામાં આવે. પછી બીજું શું છે? તો મધરની ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને જે પ્રેગ્નન્સી છે એ હાર્મફુલ હોય ત્યારે એમટીપી કરવામાં આવે. જ્યારે ફિટસ એનોમલીઝ એટલે કે અબનોર્માલિટીવાળું અથવા તો કોન્જિનેટલ અબનોર્માલિટીવાળું હોય ત્યારે કરવામાં આવે. રેપ કેસ જેવા કિસ્સામાં કરવામાં આવે. સોશિયલ ફેક્ટર એવું હોય કે જેમાં મધરની હેલ્થ અને સ્પોઇલ થતી હોય તો તેવી વખતે એમટીપી કરવામાં આવે. ફેમિલી પ્લાનિંગની પરમેનન્ટ મેથડ અથવા તો ટેમ્પરરી મેથડ ફેલ ગઈ હોય ત્યારે એમટીપી કરવામાં આવે. તો these are the indication of the M T P. તો મિત્રો, આવા જ સરસ મજાના પ્રશ્નોને એક સાથે જોવા માટે આપણી પાસે અવેલેબલ છે G N M third year total thirty six paper, midwifery and gynecological nursing and community health nursing part two super book, જેમાં તમામ પ્રશ્ન પેપરના સોલ્યુશન આપેલા છે. તો બુક્સ ખરીદવા માટે આજે જ કોન્ટેક્ટ કરો nine six zero one four zero nine eight seven six પર. Thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.